નમસ્કાર દર્શક મિત્રો, અમેરિકી પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પે મોડી રાત્રે અતિ મહત્વની જાહેરાત કરી છે. એમણે જે કહ્યું છે કે રેસિપ્રોકલ ટેરિફનો જે અમલ થવાનો હતો તે 90 દિવસ માટે, એટલે કે 3 મહિના માટે પોઝ એટલે મોકૂફ રાખવામાં આવ્યો છે. તો આ મોકૂફ રાખ્યો છે એને કારણે આજે વર્લ્ડના સ્ટોક માર્કેટ જે છે એ ઝૂમી ઉઠ્યા છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે ટ્રમ્પના ટેરિફનો જે પોઝ મૂક્યો છે એમણે, તો એની પાછળ કયા કારણો છે, શેર બજારોમાં કેમ ઉછાળો આવ્યો, આગામી દિવસોમાં બજારમાં કેમ ઉછાળો આગળ ટકશે કે ખરો કે કેમ, આ બધી જે વાત છે અને ચીન સાથેના સંબંધો તંગદિલી ભર્યા બન્યા છે, આ બધી જ માહિતી A to Z માહિતી આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ. તો આ વિડીયોને આપ અંત સુધી નિહાળજો. મિત્રો, Investing A to Zમાં આપનું સ્વાગત છે. હું Bharat Panchal. સૌપ્રથમ જોઈએ તો અમેરિકી પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પે ગત મોડી રાત્રે થ્રેડ ઉપર અને ટ્વિટર ઉપર અને સોશિયલ મીડિયા થ્રુ જાહેરાત કરી છે કે રેસિપ્રોકલ ટેરિફનો અમલ 90 દિવસ માટે, એટલે કે 3 મહિના માટે એમણે પોઝ આપ્યો છે, એટલે કે મોકૂફ રાખ્યો છે. ચીન સિવાય, ચીને જે વળતો હુમલો કર્યો અને ચીન ઉપર એમણે 104% ટેરિફ નાખ્યો, પણ ગત મોડી રાત્રે એમણે 125%નો ટેરિફ નાખી દીધો છે ચીન ઉપર. બાકીના ચીન સિવાયના તમામ દેશો ઉપર એમણે જે રેસિપ્રોકલ ટેરિફ નાખ્યો હતો એમાં એમણે પોઝ આપ્યો છે, એટલે ચીનનો સમાવેશ એમાં થતો નથી. એટલે ચીને 125% ટેરિફનો અમલ કરવો પડશે, એનો તાત્કાલિક અસરથી એનો અમલ પણ શરૂ થઈ ગયો છે. એટલે મિત્રો, ચીન ઉપર પહેલા 84% ટેરિફ નાખ્યો હતો, જેથી ટ્રમ્પ ગુસ્સે ભરાયા અને પહેલા તેમણે ચીન ઉપર 104% અને હવે 125%નો ટેરિફ લાદી દીધો છે. એટલે ચીન અને અમેરિકા વચ્ચેનો જે ટ્રેડ વોર છે એ મહા ટ્રેડ વોરમાં પરિણમ્યું છે અને આની અસર જે છે, આ જે જાહેરાત કરી છે ટ્રમ્પે, એનો તત્કાલ અમલ શરૂ થવાનો છે. મારી પાછળ તમે જોઈ રહ્યા હશો તો ડોનાલ્ડ ટ્રમ્પે લખ્યું છે કે ઇફેક્ટિવ ઇમિડિયેટલી, એટલે એનો અસર તાત્કાલિક થવાનો છે. મિત્રો, વ્હાઇટ હાઉસના નિવેદન મુજબ જોઈએ તો 75 દેશોના જે પ્રતિનિધિઓ છે કે 75 દેશના વડાઓ છે, એમણે અમેરિકા સાથે ટ્રેડ ડીલ કરવા માટે અમેરિકાનો સંપર્ક કર્યો છે અને તેમની સાથે વાતચીત દ્વારા યોગ્ય ચર્ચા કરી અને નિર્ણય લેવાશે. પણ રેસિપ્રોકલ ટેરિફનો અમલ 90 દિવસ માટે મોકૂફ, પણ 10%નો ટેરિફ ત્યાં સુધી અમલમાં રહેવાનો છે. 10%નો ટેરિફ તો અમેરિકા લેશે જ. એટલે મિત્રો, ચીન અને અમેરિકા વચ્ચેનો મહા ટ્રેડ વોર જે શરૂ થયો છે એ બંને દેશોમાંથી એકે દેશ નમવા માટે તૈયાર નથી.
ટ્રમ્પે જે ટેરિફ નાખ્યો, ચીને વળતો હુમલો કર્યો. એવી રીતે યુરોપિયન યુનિયનના દેશોએ પણ હુમલો કર્યો, પણ ચીન ઉપર ટ્રમ્પ વધારે ગુસ્સે ભરાયા છે અને એમણે છેલ્લે પહેલાં 104% કર્યો, હવે 125%નો ટેરિફ લાદી દીધો છે અને ટ્રમ્પ છે એ વધુ ગુસ્સે ચીન ઉપર ભરાયા છે. મિત્રો, આ જે સમાચાર આવ્યા તેના પછી ડાઉજોન્સ ઇન્ડેક્સ મોડી રાત્રે 2962 પોઈન્ટનો ઉછાળો આવ્યો, એટલે 7.87% અમેરિકાનું સ્ટોક માર્કેટ ઉછળીને આવ્યું. નેસ્ડેક 1857 પોઈન્ટ એટલે કે 12.16%નો ઉછાળો જોવા મળ્યો. સ્ટેન્ડર્ડ એન્ડ પુઅર્સ 500 ઇન્ડેક્સ 474 પોઈન્ટ એટલે 9.52%નો ઉછાળો આવ્યો. ગિફ્ટ નિફ્ટી, જે નિફ્ટી સ્ટોક એક્સચેન્જ, આપણું જે નેશનલ સ્ટોક એક્સચેન્જ, આજે મહાવીર જયંતિની રજાને કારણે બંધ છે, પણ ગિફ્ટ નિફ્ટીમાં 747 પોઈન્ટનો ઉછાળો અત્યારે ટ્રેડ કરી રહ્યો છે. આજે સવારે એશિયાના તમામ સ્ટોક માર્કેટ પ્લસમાં ખુલ્યા છે. જાપાનનો નિકાઈ 2756 એટલે 8%થી વધુનો ઉછાળો છે. હોંગકોંગના હેંગસેંગ ઇન્ડેક્સમાં 500થી વધુ પોઈન્ટનો ઉછાળો છે, એ લગભગ 2.5%થી ઉપર વધ્યું છે. તાઇવાનનો તેપેઈ 1602 પોઈન્ટ વધ્યો છે, જે 9.22%નો ઉછાળો દર્શાવે છે. સિંગાપુરનો સ્ટ્રેટ ટાઈમ્સ ઇન્ડેક્સ 182 પોઈન્ટ વધ્યો છે, જે 5.37%નો ઉછાળો દર્શાવે છે. કોરિયાનો કોસ્પી 121 પોઈન્ટ પ્લસ છે, એ 5.5%નો ઉછાળો દર્શાવે છે. થાઈલેન્ડનો સેટ ઇન્ડેક્સ 438 પોઈન્ટ પ્લસ છે, જે 3.5%નો ઉછાળો દર્શાવે છે. જાકાર્તાનો ઇન્ડેક્સ 297 પોઈન્ટ પ્લસ છે, જે લગભગ 5%નો ઉછાળો દર્શાવે છે. બીજી તરફ ચાઇના ઉપર 125%ની ટેરિફ લાદી હોવા છતાં ચાઇનાનો શાંઘાઈ ઇન્ડેક્સ આજે સતત પાંચમા દિવસે 30 પોઈન્ટ પ્લસ છે, જે 0.94%નો ઉછાળો દર્શાવે છે. તેની પાછળ કારણ એવું છે કે ચીનમાં ઉપર ભલે અમેરિકાએ ટેરિફ નાખી અને ચીનનું એક્સપોઝર, નિકાસનું એક્સપોઝર અમેરિકામાં સૌથી વધારે છે, તેમ છતાં તેનું સ્ટોક માર્કેટ ડર્યું નથી અને સતત 5 દિવસથી શાંઘાઈ ઇન્ડેક્સ પ્લસમાં આવી રહ્યો છે. ત્યાંની જે જનતા છે, ત્યાંના જે એક્સપોર્ટરો છે, એને સરકાર ઉપર વિશ્વાસ છે કે તેઓ કંઈક રાહત પેકેજ એક્સપોર્ટરોને આપશે, એટલે એની પાછળ જ એક આશાવાદ પાછળ ચીનનો શાંઘાઈ ઇન્ડેક્સ પ્લસમાં સતત બંધ આવી રહ્યો છે. તો મિત્રો, હવે આપણે વાત કરવી છે કે ટ્રમ્પને શા માટે 90 દિવસ માટે આ ટેરિફનો અમલ જે છે એ 90 દિવસ માટે પોઝ કરવો પડ્યો, મોકૂફ રાખવો પડ્યો, શું કારણ? તો એક તો ટ્રમ્પનો જે પક્ષ હતો ને એની અંદર જ વિરોધ થયો. સાથી રિપબ્લિકન પક્ષ જે છે એના જ કેટલાક સભ્યોએ જબરજસ્ત વિરોધ નોંધાવ્યો હતો અને ટ્રમ્પના જે સમર્થક ઉદ્યોગપતિઓ હતા એમણે પણ વિરોધ દર્શાવ્યો હતો. બીજું, અમેરિકામાં તમામ રાજ્યોમાં, ઓલમોસ્ટ તમામ રાજ્યોમાં વિરોધ પ્રદર્શન શરૂ થયા હતા ટ્રમ્પના ટેરિફની નીતિને કારણે.
મસ્ક પણ શરૂઆતમાં આના સમર્થક હતા ટેરિફના, પણ મસ્કની મૂડીનું ધોવાણ થયું. ટેસ્લાથી માંડીને તમામ જગ્યાએ, તમામ એની કંપનીઓમાં એને જે અસર થઈ, એના હોલ્ડિંગમાંથી તમામ જગ્યાએ એને અસર થઈ, તો મસ્કે પણ એના સૂર બદલ્યા હતા. અમેરિકામાં બીજી તરફ ફેડરલ રિઝર્વના ચેરમેન જેરોમ પોવેલનું પણ નિવેદન આવ્યું કે અમેરિકામાં મંદી સપડાશે, મંદીમાં સપડાશે, ફુગાવો વધીને આવશે, ટેરિફ નાખે અમેરિકા એટલે અમેરિકામાં મોંઘી વસ્તુની આયાત થાય, એટલે અમેરિકાના જે ચીજ વસ્તુઓના ભાવ છે એ વધે, તો ફુગાવો વધે અને બેરોજગારી વધવાનો ભય છે. એટલે આ બધી જે વાત છે એ ટ્રમ્પ સુધી પહોંચી. જો કે વ્હાઇટ હાઉસ અને આર્થિક સલાહકારોએ ઘણી બધી સલાહ આપી, ઘણું બધું કહ્યું, પણ ટ્રમ્પ ટ્રસના મસ્ત નહોતા થયા. પણ જ્યારે વર્લ્ડના સ્ટોક માર્કેટ લોહી લુહાણ થયા, બજારો તૂટી ગયા, ચારે તરફ ડોલર નબળો, કોમોડિટીમાં જેને કહેવાય ગાબડા, ગોલ્ડ સિલ્વરમાં ગાબડા, સ્ટોક માર્કેટમાં ગાબડા, 11 ટ્રિલિયન ડોલરથી વધુનું ધોવાણ થયું, ત્યારે ટ્રમ્પ માન્યા અને એમણે 90 દિવસનો પોઝ આપ્યો છે. જો કે વ્હાઇટ હાઉસનું નિવેદન આવ્યું છે, એમણે એમ કહ્યું છે કે આ રણનીતિનો એક ભાગ છે. અત્યારે 90 દિવસનો જે પોઝ આપ્યો છે એ દરમિયાન અમે 75 દેશો સાથે સારી ટ્રેડ ડીલ કરીશું, એટલા માટે અમે આ 90 દિવસનો પોઝ આપ્યો છે. 90 દિવસમાં જ્યાં જે દેશો અમારી સાથે સારી એવી ટ્રેડ ડીલ કરશે એની ઉપર અમે ટેરિફ નહીં નાખીએ. એટલે આ એક વાત વ્હાઇટ હાઉસે પણ કરી છે. તો મિત્રો, હવે આજે તો મહાવીર જયંતિને કારણે ભારતીય શેર બજાર બંધ છે, પણ આવતીકાલે શુક્રવારે જ્યારે બજાર ખુલશે ત્યારે ઊંચા મથાળે ગેપમાં ખુલવાનું છે. અને મિત્રો, બુધવારે નિફ્ટી છે એ 22,399 ઉપર બંધ હતો અને સેન્સેક્સ 73,847 ઉપર બંધ હતો. હવે જ્યારે મહાવીર જયંતિની રજા પછી આવતીકાલે શુક્રવારે ભારતીય બજાર ખુલશે તો એ લગભગ ઊંચા મથાળે ખુલશે, પણ ભારતીય બજાર ઉપર હજી કેટલો વિશ્વાસ મૂકવો એ એક સવાલ છે, કારણ કે જે ટેકનિકલ લેવલ્સ છે એ બધા નીચે આવી ગયા છે. જો આવતીકાલે શુક્રવારે નિફ્ટી 22,450 અને 23,300 ઉપરનું ક્લોઝિંગ આપે છે તો બજારમાં ફરીથી એક તેજીનો માહોલ ફરીથી પાછો સર્જાઈ શકે છે. પણ એક વાતની યાદ રાખવાનું કે એફઆઈઆઈઝ જે છે એ ભારતીય શેર બજારમાં કોન્સ્ટન્ટલી વેચવાલ છે. નવા નાણાકીય વર્ષની શરૂઆત થઈ ત્યારથી એફઆઈઆઈનું નેટ સેલિંગ ચાલુ રહ્યું છે. ગઈકાલે 9મી તારીખે બુધવારે પણ એફઆઈઆઈએ 4,358 કરોડનું નેટ સેલ કર્યું હતું. એટલે એફઆઈઆઈ જે સેલર છે ભારતીય બજારમાં, એ ભારતીય બજારમાં ભલે ગમે તેવો આવો ટ્રમ્પના ટેરિફના પોઝથી ઉછાળો આવે, પણ એનું સેન્ટિમેન્ટ એફઆઈઆઈ બગાડી રહી છે. એટલે હવે 90 દિવસ સુધીનો આપણને સમય મળ્યો છે. જોઈએ ભારતીય શેર બજાર અને એના બુલ્સ ઓપરેટર અને એફઆઈઆઈ શું વલણ અપનાવે છે એના ઉપર બજારની ચાલનો આધાર રહેવાનો છે. તો આ હતું મિત્રો ટ્રમ્પના ટેરિફના પોઝનું A to Z માહિતી.
જો આજની વિડીયોની માહિતી આપને ગમી હોય તો લાઇક્સ કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.